દર્શક મિત્રો, વિરામ બાદ ફરી એકવાર તમારું સ્વાગત કરું છું. આપણે સર વાતો કરી છે કે એક મશીન બનાવી નાખ્યું, વિશ્વનું સૌપ્રથમ મશીન બનાવીએ છીએ આપણે, પરંતુ થોડાક ભૂતકાળમાં જઈએ.
જી જી. હમ
એક કંપનીનો તમને વિચાર, પોતાની કંપની હોવી જોઈએ, એ ક્યારે આવે છે? કેટલી નજીવી મૂડીથી તમે શરૂઆત કરો છો?
બહુ અઘરો અને અગત્યનો સવાલ છે. મેં શરૂઆત કરી હતી 1996થી એક ટ્રેડિંગ કંપનીથી અમે શરૂઆત કરી હતી.
જી
એમાં અમે લોકો માર્કેટિંગથી શરૂઆત કરીને 1999માં અમે લોકો કંપની બનાવી, એવરેસ્ટ ઇન્સ્ટ્રુમેન્ટ્સ પ્રાઇવેટ લિમિટેડ.
જી.
અમે બહુ ઓછા મૂડીથી શરૂઆત કરી હતી, કારણ કે આપણી પાસે જે બેકગ્રાઉન્ડ હતું, કોઈ બિઝનેસ બેકગ્રાઉન્ડ હતું નહીં, because basically I am technical electronic engineering કર્યા પછી થોડાક અનુભવ માર્કેટિંગનો લીધો. પછી રિક્વાયરમેન્ટ જે હા, ખેડૂતના, આમ ખેડૂત તો દીકરા તો કહી શકાય ને, સાથે પપ્પા તો શિક્ષક હતા અને ખેડૂત પણ હતા.
ખેડૂતના દીકરા છો? બિલકુલ. યસ, બિલકુલ બિલકુલ.
ઘરે ખેતીવાડી બી હતી અને પશુપાલન પણ હતા.
પણ આપણું બેકગ્રાઉન્ડ એવું નહોતું કે આપણે ક્યાંક બહુ મોટા.
બિલકુલ રાઈટ. અને મેં ઓલવેઝ કંઈ ને કંઈ નવું શોધવાની મને એક આદત હતી અને એમાંથી શરૂઆત કરી હતી ઇલેક્ટ્રોનિક વેઇંગ સ્કેલથી. અમે લીટરમાં કાંટો બનાવ્યો. પછી ડેરીમાં ગયા તો ડેરીમાં રિક્વાયરમેન્ટ આવી કે ભાઈ, આને કમ્પ્યુટરાઇઝ કેવી રીતે કરી શકીએ, ઓટોમેશનમાં કેવી રીતે જઈ શકીએ, અને અમે લોકો ઓટોમેશનથી શરૂઆત કરી હતી અને કમ્પ્યુટરથી અમે લોકો બધા ડેટા કલેક્શનથી અમે શરૂઆત કરી.
બિલકુલ બિલકુલ. તમે જ્યારે નોકરી કરો છો ત્યારે એક પ્રસંગ બને છે તમારી જોડે અને એ તમને એક આઈડિયા ક્લિક કરાવે છે. એક સામાન્ય માણસ તમારી જોડે આવે છે અને પહેલી વાર તમારા એક મગજમાં એક બીજ રોપાય છે ઇનોવેશનનું, અને આજે આપણે અહીંયા પહોંચ્યા છીએ.
જી.
એ પ્રસંગ શું હતો?
એ પ્રસંગ એવો હતો કે ઇલેક્ટ્રોનિક વેઇંગ સ્કેલનું મારું એક્ઝિબિશન હતું. એમાં એક ભાઈ આવે છે, એમને કહે છે કે અમને કાંટા જોઈએ છે, તમને મોટો ઓર્ડર આપી શકું પણ કાંટો મને લીટરમાં જોઈએ છે.
જી જી
એટલે એ બહુ મોટી ચેલેન્જ હતી કે લીટરમાં કાંટો જોઈએ, ભાઈ શું વજન કરવાનું છે? તો કે મને દૂધ વજન કરવું છે.
બિલકુલ.
અને એ ભાઈ GUJARAT થી હતા.
ઓકે.
અમે એમનો આઈડિયા અમે પકડી લીધો અને અમે ઇમિડિયેટ GUJARAT આવ્યા. GUJARAT માં આવીને અમે લોકો ડેરીમાં ગયા કે ભાઈ, તમારી શું રિક્વાયરમેન્ટ છે? મેં કહ્યું એમને વજન કાંટો લીટરમાં બનાવવો છે કે જે વજન બતાવી શકે લીટર, દૂધનું વજન લીટરમાં બતાવી શકે અને ગામડાઓમાં મૂકવાના છે અને કિલોમાં હોય છે, જે લીટરમાં જોઈએ છે.
જે સામાન્ય વજન કિલોમાં હોય છે એમને લીટરમાં જોઈતું હોય. બિલકુલ.
અને અમે એ વજન કાંટો લીટરમાં બનાવ્યો અમારી મુંબઈની કંપનીએ પહેલી વાર અને અમે લોકો એનું માર્કેટિંગ સ્ટાર્ટ કર્યું.
જી
આ અમારી શરૂઆત હતી.
બિલકુલ. એક આઈડિયા ક્લિક થાય છે, GUJARATમાં આવો છો, GUJARATમાં રોકાઈ જાઓ છો, અહીંયા તમને ડેરી ઇન્ડસ્ટ્રી વિશે ખ્યાલ આવે છે, એનું સોલ્યુશન તમે શોધો છો અને તમારો વ્યવસાય, તમારી પોતાની કંપની શરૂ કરો છો.
હમ હમ જી જી
તમે હમણાં કીધું કે ખૂબ ઓછી મૂડીથી 3 જણનો જે તમારો સ્ટાફ હતો એમાં તમે પોતે પણ આવી જતા હતા.
હમ જી
તો શરૂઆતનો તબક્કો હતો કામનો, એ કેવો રહ્યો છે, કેટલી મહેનત કરવી પડી છે અને કેટલો સંઘર્ષ કરવો પડ્યો છે?
જી જી. સંઘર્ષ, કારણ કે અમે લોકો જે ટેકનોલોજી ઇનોવેશન કરવા જઈ રહ્યા હતા એ ગામડાઓ માટે હતી, અભણ માણસો માટે હતી અને rural means rural India માટે હતી.
બિલકુલ બિલકુલ.
એટલે એમને બહુ ઓબ્વિયસલી બહુ તકલીફ પડી કે એ શરૂઆતની અંદર બધા જ મશીનો ઇન્ટિગ્રેટ કરવા અને એ કમ્પ્યુટરમાં એનું સોફ્ટવેર બનાવીને એના ડેટા કલેક્શન ચાલુ કરવું.
જી
એટલે અમારું શરૂઆત હતી કમ્પ્યુટરથી, કમ્પ્યુટરના ડેટા કલેક્શનથી અને એનું ટેસ્ટિંગ પેરામીટર મેઝરમેન્ટથી આ મારી શરૂઆત હતી.
શરૂઆતમાં બધી જ મેન્યુઅલ મેથડ ચાલતી હતી અને એને ઇલેક્ટ્રોનિક્સમાં કમ્પ્યુટરાઇઝ કરવામાં ઘણા બધા ઓબ્સ્ટેકલ્સ આવે કે લોકો એ વખતે એમને 2000ની સાલ આવી હતી કે ભાઈ, હવે તો 2000ની વર્ષ આવશે, કમ્પ્યુટર બંધ થઈ જશે, શું કરશું?
હમ હમ બિલકુલ
તો અમને પણ બહુ આશ્ચર્ય હતું કે શું કરશું આગળ જઈને. પણ ટેકનોલોજી હતી, ટેકનોલોજીના બધા સોલ્યુશન્સ હતા, પણ એક જે હાવ ઊભો થયો હતો લોકોના દિમાગની અંદર કે ભાઈ, 2000માં કમ્પ્યુટર બંધ થઈ જશે, પણ આવું કશું હતું નહીં જે ટેકનિકલી which is એક પ્રુવન હતું.
બિલકુલ
અને એથી શરૂઆત કરી, લોકોને ટેકનોલોજી ગમી, ઇનોવેશન્સ ગમ્યું, કારણ કે એનાથી ઘણા બધા મેન્યુઅલ કામ ઓછા થઈ ગયા કે ડેટા જ કલેક્ટ થઈ જાય, ઇમિડિયેટ ફાર્મરને સ્લીપ મળી જાય, એનો ડેટા પ્રોસેસ થઈને બહાર આવી જાય, રોજનું ખરીદ પત્રક નીકળી જાય, 10 દિવસનું પેમેન્ટ કમ્પ્યુટરથી આ કમ્પ્યુટર બનાવીને આપી દે, એટલે બહુ આસાન થઈ ગયું, મતલબ ડેરીની અંદર કામ કરવું.
બિલકુલ બિલકુલ. એટલે માઉથ ટુ માઉથ પબ્લિસિટી તમને ફાયદો અપાવે છે, તમારું વેચાણ વધવાની શરૂઆત થઈ જાય છે.
હા, એ અમને બહુ જ વધારે, એ અમને ફાયદો અપાવે છે. શરૂઆત થઈ અમારી.
તમારી સાથેની આ વાતચીતને આપણે આગળ વધારીએ છીએ, પરંતુ દર્શક મિત્રો, હાલમાં સમય થયો છે એક નાનકડા વિરામનો, તો લઈએ છીએ એક નાનકડો વિરામ.